હેલો યુટ્યુબ ફેમિલી, કેમ સૌ મજામાં? આજે આવી ગયા છીએ ન્યૂ માલ લઈને. માટે બધાય યુટ્યુબ ફેમિલીને મારા રામ રામ અને સીતારામ અને હર હર મહાદેવ. માટે આપણે જોઈ શકો છો આ મસ્ત મજાના બ્લાઉઝ. આ છે કોટન બ્લાઉઝ, અનેક પ્રકારના કોટન બ્લાઉઝ છે. આ છે ભરેલા બ્લાઉઝ, તમામ પ્રકારના ભરેલા બ્લાઉઝ છે. તો સાતમ આઠમની આપણે ફૂલ તૈયારી છે, માટે ન્યૂ માલ આવી ગયો છે. જે કોઈને લેવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને નવા હોય તો આપણા પેજને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અલગ અલગ પ્રકારના બ્લાઉઝ છે અને આ છે વ્હાઇટ બ્લાઉઝ છે. તો તમને ગમે તે. આ છે કોટન બ્લાઉઝ છે. અલગ અલગ પ્રકારના બ્લાઉઝ છે. તો જે કોઈને ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. આ છે નવી વેરાયટી બ્લાઉઝની આવેલી છે. આ નવી વેરાયટી બ્લાઉઝની આવેલી છે. આ છે દીદુબેન, બાય બાય કીજો બેન. હા, દીદુબેન છે. આ બ્લાઉઝ છે આખી બાવના રેડીમેડ અને તૈયાર બ્લાઉઝ છે. એમાંય પણ અલગ પ્રકારની ડિઝાઇન આવી ગયેલી છે. અલગ અલગ પ્રકારની ડિઝાઇન છે અને અલગ અલગ આખી બાવમાં છે, ટીકીવાળા છે, જરીવાળા છે. તો ગમે તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો કે મારે આ કલર જોવે છે. આ આખી બાવના બ્લાઉઝ આવે છે, મસ્ત મજાના બ્લાઉઝ આવે છે. તો તમને ગમે તો કહેજો. આ છે તબકનું કાપડ અને પ્રિન્ટવાળું કાપડ છે અને મસ્ત મજાના આ પણ બ્લાઉઝ છે. અલગ અલગ પ્રકારના બ્લાઉઝ છે. આમાં પણ બધા કલર અવેલેબલ છે. માટે જે ગમે તે કહેજો. માટે અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. આ છે પાવડર ડ્રેસ. અલગ અલગ પ્રકારના ઘણી વેરાયટીમાં ડ્રેસ છે. તો ગમે તો કોમેન્ટમાં કહેજો. બાંધણીમાં પણ નવા નવા ડ્રેસ આવેલા છે. પાવડરમાં પણ નવા ડ્રેસ છે, પણ બધા અલગ અલગ પ્રકારના ડ્રેસ છે. જો તમે જોઈ શકો છો, આ બધો માલ નવો માલ છે. સાતમ આઠમની ફૂલ તૈયારી છે, માટે દરેક ગામની અંદર આપણે માલ પહોંચતો કરીએ છીએ. આ બધા ડ્રેસ છે પાવડર. નાવા ધોવા માટેના ટુવાલ પણ અત્યારે 100 રૂપિયાના બે ટુવાલ. લેવો હોય તોય કોમેન્ટ કરજો. અને 100 રૂપિયામાં એક પણ ટુવાલ આવે છે, એ ભારે ટુવાલ આવે અને આ 100 રૂપિયાના બે ખાદી કોટનના આવે છે. આ છે કોટન ડ્રેસ બાંધણીમાં અને અલગ અલગ પ્રકારના 12થી 15 જાતના ડ્રેસ આવે છે. તો કોટનમાં અલગ અલગ પેટર્ન હોય છે. તો ગમે તો કોમેન્ટમાં કહેજો કે આ ડ્રેસ આપણને ગમે છે. અને આ છે ન્યૂ શર્ટ પ્લેન અને ડિજિટલમાં. તો આમાં પણ બધા કલર અવેલેબલ છે, માટે ગમે તો કહેજો. આ છે બધાય પેન્ટ શર્ટ. આ બધું શર્ટનું કાપડ છે. આ છે સણિયા લીજી બીજી નાની સાઈઝ અને જમ્બો બંને સણિયા આપણે અવેલેબલ છે. તો એ પછીના આ છે આપણે ઝાલરવાળા 2.5 મીટર ઘેર અને ઝાલરવાળા સણિયા છે, એ પણ ફૂલ ટોક આવી ગયો છે. અને જમ્બોમાં ફૂલ ટોક આવી ગયો છે લીજી બીજી, અને નાની સાઈડમાં ફૂલ ટોક આવી ગયેલો છે. પછી આપણે છે ધોતીનું કાપડ છે, દરેક પ્રકારની ધોતી અને સાદા પીસ, બ્લાઉઝના પીસ પણ આપણે ત્યાં ફૂલ અવેલેબલ છે. પછી 150વાળા ડ્રેસ, 150માં જોડી, ગમે ત્યારે તોડી, માટે 150વાળા ડ્રેસ પણ છે. પછી તૈયાર બ્લાઉઝ અલગ અલગ પ્રકારના, વ્હાઇટ છે, લીલા છે, તમામ પ્રકારના તૈયાર બ્લાઉઝ પણ છે. પછી આ છે આપણે પેન્ટ. પેન્ટ પણ 3થી 4 પ્રકારના અલગ અલગ પ્રકારના પેન્ટ છે. તો અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહો અને અમારા વિડીયોના નવા હોય તો પેજ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ઠેઠ લગન અમારા વિડીયોમાં નવી નવી પેટર્ન, નવી નવી ડિઝાઇન અને તમામ પ્રકારનું સિલાઈ કામ પણ આપણે કરીએ છીએ. માટે અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહો. અને જે કાંઈ ડિઝાઇનમાં તમારે કાપડ જોતું હોય, જે કાંઈ ડિઝાઇનમાં આપણે સીવરાવવું હોય તો તમામ પ્રકારના આણાનું કામ પણ આપણે કરી આપીએ છીએ. દરેક પ્રકારનું આપણે કામ કરી આપીએ છીએ. આ છે ઓઢણી અને 2.5 મીટરમાં ઓઢણી આવશે અને ડ્રાઈવર લુંગી પણ આપણે રાખીએ છીએ. અને દરેક ગામની અંદર આપણી ગાડી આવે છે. દરેક ગામની અંદર અઠવાડિયા 15 દિવસમાં આપણી ગાડી ફરતી હોય છે. તો જે કાંઈ લેવાનું મન થાય તો આપણે ત્યાં ગાડીએ પહોંચી જવું અને દરેક પ્રકારનું શર્ટનું કાપડ આપણે પણ રાખીએ છીએ. 200થી શરૂઆત થાય છે તે 250થી 450 લગનના શર્ટ પણ રાખીએ છીએ અને 200થી પેન્ટ શરૂ થાય છે તે 400, 450, 500 લગનના પેન્ટ પણ આપણે રાખીએ છીએ. તો અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહ્યા માટે બાય બાય કહેજો બેન, બાય બાય કીજો.
Bye bye.
Bye bye. અમારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરજો કે દીદુબેન શર્મા છે માટે બાય બાય. જય માતાજી બધાને.